ચાલી આપો તો હાલો સાઈડમાં વયો જાઓ.
હાલો હાલો, થેલી થોડો, થેલી થોડો ભાઈ.
સાહેબ, હવે આવું નહીં કરતા હો તમે. કેટલા થયા સાહેબ? 300, 300 રૂપિયા એક વાર, 300 રૂપિયા બે વાર, 321 રૂપિયા, 321, 22, 23, 24, 25, 25, 25, 25, 26, 31, 41, 41, 301.
અરે સાહેબ, 21 રૂપિયા કયો. હાલો લખો. 31. આપો. રેડી ભાઈ.
341 દેશી માલ.
હાલ બોલ, હાલ ભરત. 400 રૂપિયા, 400, 350 રૂપિયા,
હાલો માલ વીઆઈપી હાલો.
350 રૂપિયા એક વાર, 50 રૂપિયા બે વાર, 350, 50 રૂપિયા ને
350 વૈકો મીડિયમ.
બોલ હાલ.
એ વકલ 322 58 થેલા.
25, 31, 32, 332, 332 રૂપિયા, 33, 34, 35, 36, 40, 41, 42, 43, 44, 45, 50, 51, 52, 53, 53, 353 રૂપિયા.
33.
324 લોટ નંબર
353.
હોળ.
એને સમજીને તમને સમજીને હવે હાલો જે છે પતી ગયો.
મેં એની હમું મારું ધ્યાન હતું.
51 રૂપિયા, 51 રૂપિયા, 52, 53, 54, 50, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 4, 5, 6, 67, 67 રૂપિયા, 367, 67 રૂપિયા લખો.
હાલો પછી ગયો સાહેબ. હાલો સુપર માઇકો. મારા ભરતન જો. મારા કાકાનો દીકરો છે, લખો.
હાલો ઓગણી બોલો.
આજે શેઠને 325 માં 51.
367 રૂપિયા દેશી માલ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 52, 53, 1, 2, 25, 30, 31, 32, 40.
નોંગા દાદા દીકરો.
આ તમે આગળના ઢગલે થવું પડશે એવું લાગે.
કાકા કાઢે કાપા.
હાલો બોલો, 350 રૂપિયા, 350, 50 રૂપિયા એક વાર, 50 રૂપિયા બે વાર, 350 રૂપિયા ને ત્રણ વાર લખો એમાં જેબી.
જેબી, ઓય જેબી, હાલો હાલો હાલો, 101.
350.
હારો હારો માલ છે હો. 51 રૂપિયા, 51, 351 રૂપિયા, 52, 53, 54, 50, 56, 57, 58, 59, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 80, 81, 82, 82 રૂપિયા,
આપો આપો આપો. આ 80 તો હતું ઈ સારું હતું ઈ. હું ડોહા નો લખ્યું. 81 માં હતું ઈ આની કરતા સારું હતું.
82 રૂપિયા, 82 રૂપિયા, 82 રૂપિયા.
એમ નો હોય, 81 માં આની કરતા મોટું હતું ને નો લખ્યું.
382 દેશી માલ.
101 થેલા.
હાલ તમે 450,
382 છે ને ચંદ્રજી?
328 લોટ નંબર.
450 રૂપિયા,
ભાવ શું છે?
101.
બોલો, નામ બોલો.
300 રૂપિયા, 300,
આને શું ભાવ કર્યા?
ભૂપતભાઈ કાળાભાઈ, ગામ રામપરા.
300 રૂપિયા એક વાર, 2, 3, 4, 5, 6,
કેટલો ભાવ આવ્યો?
ઠીક છે.
7, 8, 9, 10, 11, 2, 22, 25, 325,
380 82.
382.
325 રૂપિયા લાગે એમાં જેબી. એક વાર 250, 51, 52, 53, 50, 56, 57, 58, 59, 60, 1, 12, 13, 14, 5, 68, 68 રૂપિયા, 268.
અરે જેબી હાલ.
લેખ ભરતો નહીં, ભરતો લેખ, ભરતો લેખ. 268 દેશી માલ.
હવે બોલ. 331 માં.
56, 57, 58, 58, 58 રૂપિયા.
હાલો હારું છે. જોજો પછી ઝાક ન રહેતો તારે.
હા, હું લે એમાં કાંઈ નહીં, પતી ગયું તું. 58 રૂપિયા, 59, 60, 1, 2, 3, 4, 5, 60, 67, 68, 68 રૂપિયા, 69, 70, 70 રૂપિયા.
હું નીકળી ગયો. હું પણ તું નીકળી ગયો, નીકળ્યા પછી શાળે હાલે.
370 દેશી માલ.
25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 38 રૂપિયા, 338, 29, 40, 1, 2, 3, 4, 4, 45, 56, 48, 50, 51, 51 રૂપિયા, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા, 360.
વટાયો 360 દેશી માલ.
400, 400 રૂપિયા, 400, 1 રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા.
હા, હવે બરોબર. હાલ જમી સારું છે.
412 દેશી માલ.
ઓ મેં કર લૂંગા આપકો.
નામ બોલો.
રાજુભાઈ પ્રેમજીભાઈ કુચા, ગામ ધારડી.
કેટલો ભાવ આવ્યો?
412 રૂપિયા.
412 આ ખેડૂતની ડુંગળી.
10 રૂપિયા બે વાર,
373 દેશી ડુંગળી.
હલો ભાઈ, 86 ઠેલા 86.
લઈ લે પૂછા જ ભરે. વાહ.
હાલો, કેટલા છે?
બોલો લો, 300 રૂપિયા, 300, 300 રૂપિયા એક વાર, 300 રૂપિયા બે વાર, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા એના નથી હો, આના છે.
250. 300 પાકા એટલે ભાઈ. એક એક દે એને દે, મારે નથી લેવું. 11 11.
11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 1, 2, 3, 43, 43 રૂપિયા, 343, 43 રૂપિયા લખો.
343.
343 ભૂદેવ.
બોલો લો,
339માં 86.
325 રૂપિયા, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 1, 2, 3, 4, 44, 45, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા, 358, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 60 રૂપિયા, 67, 68, 29, 70, 71, 72, 72, 72 રૂપિયા લખો એમાં.
પાકા પાકા મારા. વાંધો નહીં. હા. 68.
નો આયો અરજી કાકાને.
372 રૂપિયા દેશી માલ.
કાંઈ વાંધો નહીં, પછી લઈ લેવું. ક્યાં ડુંગળી તાણ.
ગાંગુલી કેટલી છે? જેબી 119. લોટ નંબર 340. હવે ભાઈ 14 માં 338.
ચાલો 30 રૂપિયા, 30, 31, 32, 33, 34, 35, 36, 40, 41, 42, 45, 50, 51, 52, 53, 54, 55, 50 રૂપિયા, 355, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64,
56.
ગાંગુલી ના દેવું
5, 60, 67, 67, 67, 67 રૂપિયા, 67, 67,
67.
71 રૂપિયા ગાંગુલી ના દેવાનું.
71, 72, 73, 74, 75, 76, 78, 78, 79, 79 રૂપિયા, 79,
72. 32 આપો, 32
આમ આમ ભાલા કરે આમ આમ.
79 રૂપિયા.
32 ને લઈ. તો ઓલું 80 નું સારું હતું એમ કહું આને કેમ
379 દેશી માલ.
માલ આમાં ધ્યાન ન
આપણે ભાવ વધારે કરશું જ તે ઓલા પણ.
વાંધો નહીં થાય.
341 લોટ નંબર.
આ થાય બદલો લેવાનો બાકી છે હજી. બદલો દાદો પડ્યો.
ક્યાં આ ક્યાં છે? 25 હો, 325 રૂપિયા એક વાર, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 38, 48, 49, 40, 41, 52, 53, 54, 50, 51, 52, 53, 54, 355, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા, 360.
342 એક એક. 55. લગ લગ હવે બર્તન ના માલ.
360 રૂપિયા દેશી માલ.
343 માં 70.
બોલો, 325 રૂપિયા, 25.
હલો ભાઈ, 120 થેલા સુપર હો ભાઈ.
બોલો, 25 રૂપિયા એક વાર, 25 રૂપિયા બે વાર, 326, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 38, 338, 39, 40, 41, 2, 3, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55,
થેલી આવો એક એક. હા, એમ ઘરનું છે અમારે. 39, 39. 56, 56.
355 રૂપિયા દેશી માલ.
51 રૂપિયા એક વાર, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 67, 68, 69, 70, 71, 71 રૂપિયા, 371 રૂપિયા લોકો.
આરસી જો માલ જો.
371 દેશી માલ.
53.
346.
ભાવ
લાવો અહીંયા.
હાલો હાલો ભાઈ.
मंडी में काटा करवा का रख दो वहाँ।
કેટલા?
400 રૂપિયા, 400.
જાણી લો, જાણી લો.
એ ભાઈ, વાંધો નહીં, 351 રૂપિયા. બોલો જી બે. 51 પાકા. 52, 53, 54, 50, 56, 60, 61, 62, 63, 72, 75, 80, 81, 82, 90, 91, 92, 400, 1, 2, 3, 4, 404 રૂપિયા.
છે કોની આ? બાપુની એ
5, 405, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 410, 410 રૂપિયા.
આવા દો. લાલો ટીપુ સુલતાન લખો.
410.
410 રૂપિયા. જય ખોડિયાર.
45, 48, 48 રૂપિયા, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 58, 61.
હા, 61, 61.
361 રૂપિયા દેશી માલ.
349 101.
29, 31, 32, 33, 34, 35, 36, 38, 39, 40, 41, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 4, 5, 5 રૂપિયા.
365 દેશી માલ.
કેટલા થયા?
60, 67, 68, 29, 70, 70, 71, 71 રૂપિયા.
67. 71. દે એને, એને દ્યો ના. હું નથી એલા ભાઈ.
72 72.
72.
72, 73, 74, 75, 76, 77, 78, 78 રૂપિયા, 78 રૂપિયા.
એને આપો હવે. જો એને. ભદ્રેશભાઈ લખો હાલો.
378 દેશી માલ.
378 ભૂમિ.
ચાલો, 325 રૂપિયા. 25, 32, 35, 40, 41, 42, 43, 44, 45, 50, 51, 52, 53, 54, 54 રૂપિયા, 54,
ભરતા લખો. 301.
55, 56, 56 રૂપિયા, 56 રૂપિયા.
56. એ પાંચ થેલા ભાઈ. લખે.
હાલો, 500 બોલો, 500 રૂપિયા, 500.
356 રૂપિયા.
કોના છે લખ.
હે? હાલો ભાઈ.
એમ નો હોય.
એના 61 રૂપિયા કયો તમ તાર.
એ બટકા
61 રૂપિયા.
હાલો
કેટલા ને?
ત્રણ 61.
હા ને.
હાલો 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 સમીર,
65. 12, 13, 64, 5, 60, 77, 68, 69, 70, 71, 72, 73, 74, 76, 78, 78, 79, 80, 80 રૂપિયા, 80, 81, 81 રૂપિયા, 3 81.
હા હાલવું પડે એમ છે આમ.
381.
હાલો ભાઈ, 65 થઈ લ્યો, સુપર માલ આવી ગયો 65.
કાકા
હાલો મહાદેવ ભૂદેવ માલ હાલો ચાલો.
નામ લખવાનું છે મારે.
હાલ સારું છે આરસી.
355 દેશી માલ.
હાલો 225 રૂપિયા, 225, 200 રૂપિયા, 200, 200 રૂપિયા એક વાર, 200 રૂપિયા, 200 રૂપિયા, 201, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 220.
હાલો ભાઈ, હારું છે.
220 સફેદ ડુંગળી.
400 રૂપિયા, 400,
સુપર માલો ભાઈ.
400 રૂપિયા, 400 રૂપિયા એક વાર, 400 રૂપિયા બે, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 14.
જાય છે હા.
શું કે હવે નક્કી ન હોય. હવે આગળ ઉપર હલાવી.
નાયક ને ભરત
14 રૂપિયા, 414.
414 રૂપિયા દેશી માલ.
એ હર્ષ કેટલી જોઈએ? 359 માં 70. હાલો 77.
61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61 રૂપિયા, 62, 63, 64, 65, 60, 67, 67.
ઉભા રહેજો, દવા દેજો જેબી ને.
367 રૂપિયા.
360 માં 71, 309.
નામ બોલો, નામ બોલો, નામ. પિથલપુર. કયું? ગોપનાથ. કેટલો ભાવ આવ્યો? 416 રૂપિયા. આ છે ખેડૂતની ડુંગળી.
400 ને
403 રૂપિયા આના દેશી ડુંગળી.
ભાઈ ભીમદેવ છે.
29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 39.
એ ભીમદેવ છે.
339.
સુપર માલ હાલો ભાઈ.
બસ 365 માં એક.
શું છે પણ એલા?
અને 53 ઠેલામાં કેટલા? 200 રૂપિયા. બે 250 નથી. વાહ માલ, વાહ માલ ભાઈ, સુપર.
325 રૂપિયા, 325, 25 રૂપિયા, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 45, 345 રૂપિયા મહાદેવ.
પાકા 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 પાકા.
345 દેશી.
એક વાર 300 રૂપિયા, બે વાર 300 રૂપિયા.
ઠેલે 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 ઉભો રહ્યો હે ભાઈ, વાતો કરવા દે.
મામા હાલો, મામા મામા.
બોલતા મિત્ર.
રૂપિયા.
300 રૂપિયા દેશી માલ, મીડિયમ ગુલટી માલ.
33 ઢેલી 367 લોટ.
71 રૂપિયા.
હાલો જબી લીલી વાવ.
72, 73, 74, 75, 76, 81, 82, 82, 83, 84, 85, 91, 92, 93, 94, 94 રૂપિયા.
લઈ લો, થેલી લાવો. થેલી લાવો. 400 પૂરા.
400 રૂપિયા. 1 રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16,
લે લે. વાહ માલ વાહ. એ બોલો, ઘટતું લઈ લેજો.
17, 18, 19, 20, 20 રૂપિયા.
વાહ માલ વાહ. એ
420 રૂપિયા દેશી.
તમે 20 નો આંકડો હારો લ્યો. 368 માં હો.
નામ બોલો. ગામ? કેટલો ભાવ આવ્યો? 420, સુપર ક્વોલિટી દેશી.
325 રૂપિયા.
ઓર્ડર આપે તો થાય ને.
26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 62 રૂપિયા.
હાલો હારું છે ભાઈ.
બોલ મહાદેવ હવે.
હાલો હારું છે ભાઈ, હારું છે.
62 રૂપિયા, 62 રૂપિયા.
362 રૂપિયા દેશી.
બોલ છે બોલ.
હાલો હોટેલીમાં 300 ને.
હલો શું? હલો, હા, ખોટું હું પછી.
12 થેલી.
લોટ નંબર બોલો.
લોટ નંબર 371. હાલો 5 થેલી હો ભાઈ, સુપર માલ.
51 રૂપિયા, 351 રૂપિયા.
વાહ માલ વાહ. એ
51 રૂપિયા એક વાર, 51 રૂપિયા, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63 રૂપિયા, 63, 64,
પાકા પાકા. હા,
હાલો હારું છે જેબી.
64,
દોડિયા ભાઈ ના
64 રૂપિયા.
વાહ માલ વાહ.
આપો એને આપો.
64 રૂપિયા.
હાલો
મહાદેવ. 64.
364 દેશી માલ.
372 માં 5. મારા વકલ છે, વકલ વકલ. અમારે પેન આપતો સમીર કરી કાંઈક વકલ લખી.
એક વાર 200 રૂપિયા.
એક.
1, 2, 3, 4, 5, 6, 206, 206 રૂપિયા લખો એમાં.
હા પાકા હો, પાકા છે.
હું દેવ લખ ભાઈ.
હલો ભાઈ, 11 થેલા, 11
206 સફેદ.
હા વિદ્યા હો, અમને વિદ્યા ગોળામાં તમે.
માઈકો. વાહ માલ વાહ. હાલ ભાઈ, 11 થેલી. બોલો બોલો.
206 આવ્યા ખાલી.
400 રૂપિયા કરું, 400, 400 રૂપિયા, 400 રૂપિયા એક વાર, બે વાર, 400 રૂપિયા.
મારા પાકા
મૈકોમાં 400 રૂપિયા.
ભલે શિવ બોલે.
11 થેલી. બોલો લે. 350 રૂપિયા, 350.
પાકા મરાય.
હાલો સારું છે 57 થેલા. વાહ માલ વાહ.
50 રૂપિયા એક વાર. 51, 52, 53, 54, 55, 56, 57, 58, 9, 12, 13, 4, 5, 8, 70, 70 રૂપિયા, 370, 71, 72, 73, 74, 75, 76, 78, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 390 રૂપિયા.
હાલે સમીર.
હાલો 71 71.
390 રૂપિયા 57 થેલી.
51, 55, 56, 57, 58, 9, 1, 12, 13, 4, 5, 6, 7, 8, 9, 70, 71, 71 રૂપિયા, 71, 71 રૂપિયા.
371 ભૂમિ.
371 દેશી માલ.
હાલો 371 ભૂમિ. હાલો લોકો.